નમસ્કાર મિત્રો, આજે આ કપટી રાજાના હુકમથી એમનો સેનાપતિ 5000 સિપાહીઓને લઈ અને પેલા જંગલને કાપવા માટે પહોંચી જાય છે. પરંતુ એમને ખબર નથી હોતી કે એ જંગલમાં bhutiyo રહે છે. અને પછી તો ત્યાં જેવા એ જંગલને કાપવા ગયા ને ત્યાં તો bhutiyo ત્યાં 5000 સિપાહીઓ ઉપર તૂટી પડે છે અને એક એકને મારવા લાગે છે. અને પછી તો bhutiyo 10 10ના ટોળા ઉપર ભારે પડવા લાગ્યો અને આમ 5000ની સેનાને bhutiyo એકલો વેર વિખેર કરી નાખે છે. અને ત્યારે આ ઘટના જોઈ અને પેલો સેનાપતિ ગભરાઈ જાય છે કે આવડો એક નાનકડો બાળક થઈ અને 5000 સિપાહીઓને તેણે ધૂળ ચાટતા કરી નાખ્યા. અને પછી તો એ સેનાપતિ પોતાનો જીવ બચાવી અને ત્યાંથી મહેલ તરફ ભાગી જાય છે અને તે પહોંચે છે રાજ દરબારમાં. ત્યારે દરબારમાં પેલો રાજા આમ પોતાના સેનાપતિને આવતા જોઈ અને કહે છે કે આવો આવો સેનાપતિ, પધારો, તમારું સ્વાગત છે. અને મને લાગે છે કે તમને આપેલી 5000ની સેનાની ટુકડીએ આખું જંગલ સાફ કરી નાખ્યું છે કે શું? અને ત્યારે પેલો સેનાપતિ બે હાથ જોડી અને કહે છે કે મહારાજ, મને માફ કરી દેજો, પરંતુ એ જંગલમાં એક એવો બાળક રહે છે કે તેણે એકલાએ આપણા 5000 સિપાહીઓને ક્ષણવારમાં ધૂળ ચાટતા કરી અને આખી સેનાને વેર વિખેર કરી નાખી છે. અને એટલું જ નહીં, પરંતુ એ મને એમ પણ કહેતો હતો કે ગઈ રાત્રે હું જ તમારા મહેલમાં આવ્યો હતો અને તમારા કારાગારમાં જઈ અને આ આદિવાસી કબીલાના ભાઈઓને હું જ છોડાવી અને જંગલમાં લઈ ગયો હતો અને મને આ કામ કરતા તમારા 5 સિપાહીઓએ રોક્યો હતો, ત્યારે મેં એ 5ને પણ મોતને ઘાટ ઉતારી દીધા છે. અને તમારા રાજાને કહી દેજો કે આ જંગલ તરફ આંખ ઊંચી કરવાની પણ હિંમત ના કરે અને તમે આ જંગલને છોડી દો તો અમે તમને છોડી દઈશું. અને ત્યારે આટલી વાત સાંભળતાની સાથે તો રાજા ગુસ્સામાં આવી ગયો અને કહે છે કે હે સેનાપતિ, તમારામાં એક બાળકને મારવાની પણ હિંમત નથી. અરે એવા એક નાનકડા બાળકને આપણી 5000ની સેના પણ ના મારી શકી, તો એવું તો એ બાળકમાં શું છે કે તે આટલી બધી શક્તિ ધરાવે છે? ત્યારે પેલો સેનાપતિ કહે છે કે મહારાજ, મને પણ ખબર નથી કે એ બાળકમાં એવું તો શું છે, પણ હા, તેની લડવાની તાકાત જોઈ અને ભલભલા લડવૈયાઓ પણ તેની સામે હારી જાય છે. માટે હે મહારાજ, હવે આપણે એ જંગલને કાપવાનું રહેવા દઈએ અને આમ પણ એ જંગલવાળી જગ્યા આપણા કામમાં નથી આવવાની. પણ ત્યાં તો સેનાપતિની આવી વાત સાંભળી અને રાજા વધારે ગુસ્સામાં આવી ગયો અને કહે છે કે હવે હું પોતે જ આ જંગલ કાપવા જઈશ અને આ કામ હવે મારે પોતે જ કરવું પડશે, કારણ કે હવે મારી સેનાના સેનાપતિઓ હવે દુર્બળ બની ગયા છે અને તેઓ ડરપોક થઈ ગયા છે. અને ત્યારે રાજાની આટલી વાત સાંભળી અને સેનાપતિ કહે છે કે મહારાજ, આપણી 5000ની સેના પણ તે એકના સામું ટકી શકી નથી, તો પછી એવા બાળક સામે આપણે લડવા જવાની શી જરૂર છે? પણ રાજા માનતો નથી અને કહે છે કે અત્યારે જ 10,000 સેનાની ટુકડી તૈયાર કરો, હવે હું પોતે જ સેનાનું નેતૃત્વ કરીશ અને એ બાળકને ધૂળ ચાટતો કરી અને અહીંયા મારા રજવાડામાં લાવી અને આખા ગામની રૈયત વચ્ચે જો એને ફાંસીની સજા ના આપું ને તો મને ઓળખે કોણ? અને આમ આટલું કહી અને ફરી મહારાજે પોતે 10,000 સેનાની ટુકડી તૈયાર કરી અને પછી પેલા સેનાપતિને કહે છે કે હે કાયર માણસ, તારે જોવા આવવું હોય ને તો ચાલ મારી સાથે કે યુદ્ધ કેવી રીતે જીતાય છે. અને આમ પછી તો આટલી વાત કરી અને આ રાજા પોતે તેના 10,000 સિપાહીઓની સાથે તૈયાર થઈ અને નીકળ્યો છે. ત્યારે આ બાજુ પાછા કબીલામાં પહોંચી અને bhutiyo પેલા કબીલાના આદિવાસી ભાઈઓને જઈને કહે છે કે ભાઈઓ, તમે જોયું ને હું એકલો કેવી રીતે આ 5000 સિપાહીઓ ઉપર ભારે પડ્યો? એમ જો પોતાનામાં એટલો આત્મવિશ્વાસ હોય ને તો જ લડવા ઉતરવું, નહીતર લડવા માટે ના ઉતરવું જોઈએ. અને ત્યારે ભૂતિયાની આવી બહાદુરી જોઈ અને કબીલાના મુખિયાજી કહે છે કે ભૂતિયા, ખરેખર તું તો સાચો સુરવીર છે અને તારામાં કોણ જાણે ક્યાંથી આટલી બધી હિંમત આવે છે કે ક્યારે કોઈ વાતે હારતો નથી. ત્યારે bhutiyo કહે છે, ના મુખિયાજી, એવું બધું કાંઈ નથી અને તમે પણ મારી જેમ શક્તિશાળી છો, પણ હા, હું માતા મેલડીના કહેવા પ્રમાણે ચાલું છું અને તમને વીર મહારાજે કહ્યું તો પણ તમે એમની આજ્ઞાનું પાલન ના કર્યું અને તમે વીર મહારાજની આજ્ઞાનું ઉલ્લંઘન કરી અને ગયા હતા, તેથી તમને માતા મહાકાળીએ પણ સાથ ના આપ્યો અને વીર મહારાજ પણ હવે અહીંયાથી જતા રહ્યા છે અને હવે તમારે જાતે જ લડવાનું છે, કેમ કે હું તો હવે અહીંયા છું અને નથી, અને હવે તમે જાતે લડજો. અને ત્યારે આદિવાસી કબીલાના માણસો કહે છે કે ભૂતિયા, મને લાગે છે કે હજી પણ પેલો કપટી રાજા વળતો જવાબ તો જરૂર આપશે. ત્યારે bhutiyo કહે છે કે ના ના, મેં એમને એવો પાઠ ભણાવ્યો છે અને સેનાપતિને પણ કહી દીધું છે કે આજ પછી તમે આ જંગલ સામું આંખ ઊંચી કરી અને ના જોતા અને અમે તમારા રજવાડા સામું નહીં જોઈએ. અને આમ મેં એમને આવી વાત કરી અને મોકલી દીધા છે. માટે સેનાપતિએ હવે એમના રાજાને સમજાવી દીધો હશે. માટે હે કબીલાના માણસો, હવે તમે આરામથી રહો, માતા મહાકાળીનું ભજન કરો અને હું મારા ગામમાં જાઉં છું, કારણ કે ત્યાં વેલા બાપા મારી રાહ જોતા હશે.
અને આમ આટલું કહી અને bhutiyo આ જંગલમાંથી હવે બહાર નીકળવાની તૈયારીઓ કરે છે. અને પછી તો બે આદિવાસી કબીલાના માણસો ભૂતિયાને બહાર સુધી મૂકવા આવે છે. અને પછી જંગલની સીમા ઉપર આવી અને bhutiyo એકલો ત્યાંથી ચાલી નીકળે છે. અને ચાલતો ચાલતો તે પોતાના ગામ તરફ આવી રહ્યો હોય છે, ત્યારે તેને રસ્તામાં એક વિશાળ સેના દેખાણી. ત્યારે bhutiyo મનમાં વિચારે ચડ્યો કે અરે રે, આવડી મોટી સેના કોની હશે? અને આ સેનાને જોઈ અને મને એવું લાગે છે કે નક્કી પેલા સેનાપતિએ તેની સેના વધારી અને પાછો તે આ જંગલ કાપવા માટે આવી રહ્યો હોય એવું મને લાગે છે. અને આમ આટલો વિચાર કરી અને bhutiyo કહે છે કે લાય, એકવાર જઈને પૂછ્યું તો ખરા કે આવડી મોટી વિશાળ સેના કોની છે. અને આમ પછી તો bhutiyo પોતાની ચાલવાની દિશા બદલી અને આ જે સેના આવી રહી હોય છે તે બાજુ જાય છે. ત્યારે bhutiyo એમની પાસે જઈને પૂછે છે કે ભાઈઓ, આજે કોની ઉપર ચડાઈ કરી રહ્યા છો અને ક્યાં લડવા જઈ રહ્યા છો? ત્યારે ભૂતિયાના આટલા શબ્દો સાંભળી અને એક સિપાહી એટલું બોલ્યો કે અમે તો આજે સામે જંગલ દેખાય ને એ જંગલને કાપી નાખવા માટે જઈ રહ્યા છીએ અને એ જંગલમાં જે આદિવાસી ભાઈઓ રહે છે ને એમને બધાને મારી નાખવાના છે. ત્યારે આટલી વાત સાંભળતાની સાથે bhutiyo કહે છે કે તમે ત્યાં નહીં જઈ શકો, કારણ કે ત્યાં માતા મહાકાળી તેમની રક્ષા કરે છે અને તમારું કાંઈ નહીં આવે. ત્યારે બધા જ સિપાહીઓ હસવા લાગ્યા અને કહે છે કે આ વખતે અમારા મહારાજ પોતે અમારી સેનાનું નેતૃત્વ કરી રહ્યા છે અને આજે તો હવે કોઈની તાકાત નથી કે એ જંગલને બચાવી શકે. અને આમ પછી તો હાથીની સવારી ઉપર પેલો રાજા દૂરથી આવતો દેખાણો. ત્યારે bhutiyo આ સેનાની આડો ફરે છે અને પછી પેલા રાજાની પાસે જઈ અને કહે છે કે હે મહારાજ, તમે જ્યાં લડવા જઈ રહ્યા છો ને ત્યાં તમે લડવા જશો નહીં, કારણ કે ત્યાં તમારી હાર થવાની છે અને તમારા આ બધા જ સિપાહીઓ મોતને ઘાટ ઉતરી જશે. એટલા માટે કહું છું કે મહારાજ, હજી પણ સમય છે અને તમે બધા પાછા વળી જાઓ. અને ત્યારે ભૂતિયાની આટલી વાત સાંભળતાની સાથે તો હાથીની અંબાણી ઉપર બેઠેલો આ રાજા બોલ્યો કે હે તુચ્છ બાળક, તને ખબર છે કે તું કોની સામે અને શું વાત કરી રહ્યો છે? પણ ત્યાં તો પેલો સાથે આવેલો સેનાપતિ આ ભૂતિયાને જોઈ જાય છે અને હળવેકથી રાજાને કહે છે કે હે મહારાજ, આ એ જ બાળક છે કે જે આપણા 5000 સિપાહીઓ ઉપર તૂટી પડ્યો હતો અને આપણા 5000 સિપાહીઓને મારનાર આ ખૂની એ જ બાળક છે અને તેણે જ આ જંગલને કાપતા રોક્યા હતા. અને પછી તો રાજા કહે છે કે સેનાપતિ, મને લાગે છે કે તમને ઓળખવામાં ભૂલ થાય છે. આવું માસૂમ અને નાનકડું બાળક મને નથી લાગતું કે તે આપણા 5000 હોનહાર સિપાહીઓને મારી શકે. પણ ત્યારે સેનાપતિ કહે છે કે મહારાજ, તમને વિશ્વાસ ના આવતો હોય ને તો તમે આ બાળક ઉપર તમારી શક્તિ અથવા તો આપણા સિપાહીઓની શક્તિ આજમાવી જુઓ, પછી તમને ખબર પડી જશે કે આ બાળક બીજું કોઈ નહીં પરંતુ એ જ છે. અને ત્યારે રાજા હળવેકથી પૂછે છે કે હે બાળક, તું કોણ છે અને તારું નામ શું છે અને અહીંયા તું શું કરી રહ્યો છે? ત્યારે આ bhutiyo એટલું કહે છે કે મારું નામ bhutiyo છે અને અહીંયા બાજુના ગામમાં હું રહું છું. અને હા, આજે આદિવાસી કબીલાના જે ભાઈઓ જંગલમાં રહે છે ને એ બધા જ મારા મિત્રો છે અને હું એમને બચાવવા માટે, એમની સહાય કરવા માટે ગયો હતો. ત્યારે ફરી મહારાજ બોલ્યા કે આ બધા આદિવાસી કબીલાના માણસોને તો મેં મારા જેલખાનામાં બંધ કર્યા હતા, તો પછી એમને છોડાવીને કોણ ગયું? ત્યારે bhutiyo હસવા લાગ્યો અને કહે છે કે મહારાજ, તમને તો ખબર જ છે કે આ દુનિયામાં મિત્રતા સૌથી મોટી શક્તિ છે અને મારા બધા જ મિત્રો એ જેલખાનામાં કેદ હતા ને તો મને એકલાને ફાવતું ન હતું, તેથી હું તમારા મહેલે આવ્યો હતો અને મહેલેથી પાછો ત્યાં જેલખાનામાં ગયો અને ત્યાંથી મારા બધા જ આદિવાસી ભાઈઓને છોડાવી અને એમને જંગલ સુધી મૂકી અને પાછો આવ્યો છું. ત્યારે રાજા કહે છે કે હે બાળક, તને ડર નથી લાગતો કે આ રાજા છે અને રાજા મોત સિવાય વાત નથી કરતો? ત્યારે bhutiyo કહે છે કે મને મોતની પરવા હોત ને તો હું તમારા એ જેલખાના સુધી આવ્યો જ ના હોત. અને ગઈકાલે તમારા સેનાપતિને પૂછો કે તમારા 5000 સિપાહીઓને કેવા મોતને ઘાટ ઉતારી દીધા છે અને આજે તમે ફરી તમારી સેનાને લઈ અને પાછા એ જંગલમાં જઈ રહ્યા છો, પરંતુ જ્યાં સુધી આ bhutiyo જીવે છે ને ત્યાં સુધી તમે કોઈ પણ માણસ એ આદિવાસી કબીલાના માણસોનો વાળ પણ વાંકો નહીં કરી શકો અને આવું હું વચન આપીને આવ્યો છું મારા પરમ મિત્રોને. ત્યારે આ રાજા 5 સિપાહીઓને કહે છે કે જાઓ જાઓ, આ બાળકને ઘેરી લો અને તેને મારી મારી અને પૂરો કરી નાખો અને અહીંયા જ જમીનમાં દાટી દો. ત્યારે 5 સિપાહીઓ દોડી અને ભાલા લઈ અને ભૂતિયાની ચારે બાજુ વીંટળાઈ જાય છે અને પછી જેવો ભૂતિયા ઉપર ભાલાનો પ્રહાર કરવા ગયા ને ત્યાં તો ભૂતિયાએ એક સિપાહીના હાથમાંથી ભાલો ઝૂંટવી લીધો અને પછી પાંચે પાંચ સિપાહીઓને bhutiyo ક્ષણવારમાં મોતને ઘાટ ઉતારી દેશે અને પાંચે સિપાહીઓ પાંચી દિશામાં ઢળી પડ્યા. ત્યારે આવી ઘટના જોઈ અને રાજા ચમકી ગયો અને કહે છે કે હે બાળક, તારી આટલી હિંમત કે તું મારી સામું મારા સિપાહીઓને મારી નાખે છે? ત્યારે bhutiyo કહે છે કે હે રાજન, હજી પણ સમય છે અને સમયસર તમે પાછા વળી જાઓ તો તમારા માણસો અને તમે બચી જશો. બાકી જો એકવાર મને ગુસ્સો આવી ગયો ને તો પછી તો તમને અને આ તમારી સેનાને કોઈ ભગવાન પણ આવી અને નહીં બચાવી શકે. એટલા માટે કહું છું કે એ આદિવાસી કબીલાના માણસો નિર્દોષ છે અને તમે આમ જંગલને કાપી અને પર્યાવરણને નુકસાન કરી રહ્યા છો. એના કરતાં સમયસર પાછા વળી જાઓ. હું તમારું નામ નહીં લઉં અને તમે મારું નામ નહીં લેતા. પણ ત્યારે આ રાજા માનતો નથી અને આ ભૂતિયા એકલા ઉપર બધા જ સિપાહીઓને આક્રમણ કરવાનો આદેશ આપે છે. અને ત્યારે મિત્રો, bhutiyo એક સિપાહીને મારી અને તેના ઘોડા ઉપર ચડી જાય છે અને પછી બે હાથમાં બે તલવાર લઈ અને 10,000 સિપાહીઓના ટોળામાં bhutiyo યુદ્ધ લડવા માટે ઉતરી પડે છે. અને મિત્રો, પછી ત્યાં જે ઘટના બને છે તે ખરેખર જોવા જેવી છે. તો મિત્રો, અમારો આગળનો ભાગ જોવાનું ભૂલશો નહીં. અને તમે આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરી નાખો, કારણ કે આવા રસપ્રદ અને નવા નવા ઇતિહાસ આ ચેનલ પર તમને જોવા મળે છે. જય માતાજી.